આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ધાર્મિક સ્થાનો પર લોકોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે ગુરુ પૂર્ણિમાનો દિવસ. તમને જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમાએ ડાકોરના ઠાકોરના દર્શને ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આજે રણછોડજીના દર્શન કરવા આશરે 3.50 લાખ ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. જય રણછોડ માખણ ચોરના નારા સાથે ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. તો લાખો ભક્તોએ આ દિવસે ગુરુના આશીર્વાદ લેવા માટે ઉમટી પડ્યા હતા.
છેલ્લે 38 વર્ષથી રાજા ધીરાજ રાજા રણછોડની દયાથી અમારો આ પૂનમ ભરવાનો ક્રમ ચાલે છે. ફાગણ સુદ પૂનમના અગિયારસથી પૂનમ અમે સર્વે પગપાળા આશરે 300 માણસ આવીએ છીએ. રાજા ધીરાજ રાજા રણછોડની દયા અમારા પર કાયમિક અપરંપાર અપાર છે અને કાયમિક રહે તેવી રાજા ધીરાજ રાજ પાસે આશા રાખીએ છીએ.
છેલ્લા 25 વર્ષથી હું દાહોદથી નિયમિત પૂનમે રણછોડરાયજીના દર્શન કરવા આવું છું ને રણછોડરાયજીની કૃપાથી મારે 3 સંતાનો છે, એમાંથી 2 સંતાનો હોમિયોપેથિક ડૉક્ટર છે, એક છોકરો બીએસસી કરેલો છે. ભગવાનની આશીર્વાદથી સારું શિક્ષણ મેળવેલું છે. પરિવારમાં સુખ શાંતિ છે, કુટુંબમાં સંપ છે અને ભગવાનના આશીર્વાદ છે અમારા ઉપર.